ભાવનગર શહેરના રસાલા કેમ્પ વિસ્તારમાં રહેતી અને લોકોના ઘરે કચરા પોતા વાસણ જેવા કામ કરતી મહિલાને રસાલા કેમ્પ વિસ્તારમાં રહેતા બહેન ભાઈએ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ મુદ્દે કામવાળી બાઈએ બહેન અને ભાઈ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ ઘટના અંગે જાણવા મળતી વિગતો અનુસાર શહેરના એસપી કચેરી સામે આવેલ નવા ગુરુદ્વારા પાસે રસાલા કેમ્પ વિસ્તારમાં રહેતી અને લોકોના ઘરે ઘરકામ કરતી પોતાનું જીવન નિર્વાહ ચલાવતી મમતા કમલેશ દુધિયા સિંધી, ઉમ્ર વર્ષ 22, છેલ્લા 3 મહિનાથી આ વિસ્તારમાં રહેતા અને અમન અને સિંધીના ઘરે કામ કરવા જતી હતી. પરંતુ આ મમતાએ મકાન માલિકે કોઈ કારણસર કામ પર આવવાની ના પાડી હતી. આમ છતાં મહિલા ગત રોજ તેના ઘરે કામ કરવા ગઈ હતી અને મકાન માલિક તથા પોતાના ઘરના કપડાં ત્યાં ધોઈ સુકાવ્યા હતા. વાતથી ઉશ્કેરાયેલા મકાન માલિકે મહિલાના કપડાં ફાડી નાખી કલરવાળા બગાડી પોટકું વાળી મહિલાના ઘરે ફેંકી દીધા હતા. આ અંગે મમતા અને તેના પતિ સાથે મકાન માલિકે ઠપકો આપતા જતા ઉશ્કેરાયેલ મકાન માલિકના પુત્ર અમન અને ચિંદીને તેની બેન કુકુ અને સિંધીએ મમતા સાથે ઝઘડો કરી ગાળો આપી છરી વડે હુમલો કરી લોહિયાળ ઈજાઓ પહોંચાડી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે ઈજાગ્રસ્ત મમતાને સારવાર અર્થે સટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેણે સારવાર બાદ હુમલાખોર ભાઈ બહેન તથા કુકુ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
કમલેશભાઈ તુલસીદાસ દુધિયા, રસાલા કેમ્પ.
કઈ જગ્યા રહેવાનું? શું થયું તમારા ઘરના સાથે?
દાળ પૂરીવાળાના ઘરે મારા ઘરના કામ કરતા, કપડાં ને એવું બધું ધોતા, જમવાનું વમવાનું બધું બનાવતા. પછી એમાં એમ કાલે એમ કીધું કે હવે તમે કામે ન આવતા. એ કે મારા ઘરના કીધું મેં મારા કપડાં ધોયા છે ને તમારાય ધોયા છે, આ ઉકાઈ જાય ને એટલે હું સવારે લેવા આવીશ કપડાં. તો કે વાંધો નહીં, કે લઈ જાજો, નકર અમે તમને મોકલાવી દેવું ઘરે. તો સવારે 11 વાગે બારણું ખોલ્યું ને મંગળવારે સવારે, તો કપડાનું પોટલું બહાર પડ્યું હતું બાંધેલું. તો પોટલું લીધું ને જેવું જ ખોલ્યું ને તો અંદર કપડાં ફાટલા પડ્યા હતા. ફાટલા પડ્યા હતા ને તો અમે કહેવા ગયા એના બાપાને દુકાને. એના બાપા ડીએસપી ઓફિસમાં એની દુકાન છે, ના કહેવા ગયા.
શેની દુકાન?
હે ના બધું માલ સામાન બનાવે, સવારે દાળ પૂરીનું ને સાંજે પાઉં પકોડાનું બધું બનાવે.
શેની દુકાન?
ખોલે સંતોળાના ચોકમાં લારી, માલ ના બને બધું.
પછી
પછી ત્યાં કહેવા ગયા અમે કે તમારા છોકરાએ કે તમારી છોકરીએ બેમાંથી એક જણાએ કપડાં ફાડી નાખ્યા છે. તો એ કે હું બેઠો છું ને, એ કે તમને નવા અપાવી દઈશ. એટલે વાત પૂરી થઈ ગઈ. એમાં અમે જતા હતા ને એમાં કુકુબેન, એના છોકરી કુકુબેન દોડતા દોડતા આવ્યા. મમતાબેનની મારી ઘરનાની ગળાપથી સીધો પકડી લીધી. એટલે બે બથમ બથી આવ્યા. પછી એ લોકોને છોડાયો અમે. પછી કુકુ દોડતી દોડતી ગાડી લઈને સીધો એના ભાઈની પાસે ગઈ. એનો ભાઈ એટલી વારમાં સીધો છરી લઈને આવ્યો, સીધો આવીને સીધો મારવા વાળી જ કરી.
તમારા ઘરના કઈ જગ્યા છરી મારવા?
કમરના ભાગમાં બે છરી મારી, બે ઘા.
મારવાવાળા કોણ?
અમનભાઈ, અમન એ સંતકોલમ ચોકમાં જ રહે છે.
મમતાબેન.
મમતાબેન, કઈ જગ્યા રહ્યો?
રસાલા કે. હા, અમારે પહેલે 5-6 દિવસ પછી મારે માથાકૂટ થઈ. એના છોકરાને પહેલે કામે જાતી, 3 મહિના મારે કામ કરતી એમના ઘરે. મારે પછી બીજી બેન રાખી એમને કામ કરવા હાટું, ને મને કીધું કે નહીં આવતા તમે. તો મારે ગટરની તકલીફ હતી ઘરે, તો મને કીધું એના પપ્પાએ તો કે ભલે તું અહીંયા કપડાં ધોઈ જા. કપડાં ધોવા ગઈ ને એનામાં એના છોકરો આવ્યો ઘરે તો બી ધમકી દીધી. ને પછી સવારે મેં કીધું હું ઘરે જતી રહી સાંજે, તો સવારે છે ને વહેલા એને 9-10 વાગે છે ને ઘરે કપડાં મૂકી ગયા. મને ખબર નહીં કે કોણ મૂકી ગયું પોટકી બાંધીને. અને મેં જોયા ને તો બધા કપડાં થોડાક ફાટલા હતા, થોડાકમાં કલર નાખેલો હતો. તો હું ખાલી અહીંયા આપણે મહિલા મંડળ બાજુ એમને છે ને ધંધો કરે છે પકોડા ને એવું બધું બનાવે, તેના પપ્પા બેઠા હતા ને અમે કહેવા ગયા એટલી વારમાં એની છોકરી આવી મને મારવા મારી કરી અને મને વાળ એને પકડ્યા, તો મેં બી એને મારી થોડુંક, એ મને માર્યું. પછી એમ પત્યું તો મને કીધું કે હમણાં તને બતાડું કે તું અહીંયાથી જીવતી કેમ જાય. તો મેં એને કીધું હું કાંઈ નહીં. તો પછી મેં એને મારા મનમાં એવું નથી કે એના ભાઈને બોલાવી આવશે પોતે. એ બોલાવા ગયા એના ભાઈને બોલાવા ગઈ ને ગોદો આપ્યો એને. એને કે એક પેલે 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 મને ધમકી આપી હતી એ છોકરીએ. તો મેં એને કીધું મૂકવાની ધમકી તો આપતી હશે, એવું કાંઈ કરશે નહીં, મારા મનમાં એવું હતું એમ. તો પછી એને છે ને આચું એને ચરી આપી દીધી. એના ભાઈને મોકલ્યો ઘર મારા પાછળ. ને હું ગાડી પર બેઠી હતી ને આ વિમલ લેવા ગયા હતા દુકાને, ને મને ખબર નહીં કે એનો ભાઈ ગોદા લઈને આવે છે. મને આવીને વાયને વાર પકડી અને અહીંયા બે છરી મારી દીધી વાયમાં એના ભાઈએ.
શું નામ છે?
એના ભાઈનું અમન નામ છે.
બેનનું શું નામ?
કોકુ કોકુ કહીને બોલાવે છે, આચું નામ બીજું છે, એનું નામ નથી ખબર. કામ કરું છું એના ઘરે હું, કચરા પોતું વાસણ ને રસોઈ બી કરતી. હા, મારે ત્રણ ત્રણ બાળક છે. મારા ત્રણ ત્રણ બાળકની હાલત હું થાય છે મને ખબર છે ને મને તકલીફ.
તમને શું માર્યું?
છરી મારી.
કઈ જગ્યા માર્યું?
વાયાના ભાગમાં. હા, વાયા અહીંયા ધડકનમાં બી કીધું તમને છે ને કે લાગી ગયું છે ને ફેફડામાં બી લાગી ગયું છે. અત્યારે એનામાંથી ફેફડામાં ઓપરેશન કરી તૂટી નાખ્યું ને મને હવે એનામાં કીધું કે આનામાં લોહી લકડશે ને અમદાવાદ હવે કીધું અમદાવાદનો ખર્ચો છે. મારા ઘરના અમે આટલા ગરીબ છું, અમે ખર્ચો ક્યાંથી કાઢશું સાહેબ?
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની પોલીસ
હા. હા, ફરિયાદ તો કરવાની છે ને. અમારા ત્રણ ત્રણ છોકરા રખડે છે. આજે તો એ છે, કાલે હું મરી જાય તો મારા છોકરાનું કોણ હતું?
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.